અને હવે સમાચારમાં આગળ વાત કરીએ, અનેક મહત્વના સમાચાર જે મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો ભરૂચમાં ભારે વરસાદથી પાકને વ્યાપક નુકસાન થયું છે. જે રીતે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો છે ત્યારે ભરૂચમાં પણ વરસાદી અને પૂરના પાણીથી ખેતી પાકને નુકસાન થયું છે. ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, અનેક પાકને નુકસાન થયું છે. કેળની ખેતી કરતા ખેડૂતોને વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. તો કેળના ઊભા પાકનો સોથ વળી ગયો છે. ભરૂચમાં કેળના ઊભા પાકનો સોથ વળી ગયો છે. ભરૂચમાં ભારે વરસાદથી પાકને વ્યાપક નુકસાન થયું છે. જે ખેતરો છે તે બેટમાં ફેરવાયા છે. ઊભા પાકને ભારે નુકસાન છે. ખેડૂતો હવે રોવાનો વારો આવ્યો હોય તેવું લાગી રહ્યું છે. વરસાદી વરસાદ અને પૂરના કારણે કેળની ખેતી કરતા ખેડૂતોને વ્યાપક નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. જે રીતે ભારે વરસાદ દક્ષિણ ગુજરાતમાં પડ્યો છે ત્યારે ભરૂચમાં જે ખેડૂતો છે તેમને રોવાનો વારો આવ્યો છે, કારણ કે તેમના પાકને વ્યાપક નુકસાન થયું છે. ભારે પવનના કારણે જે ખેડનો પાક છે તેનો સોથ વળી ગયેલો આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. ભારે વરસાદ ભારે પવન સાથે આવ્યો હતો, જેના કારણે જે ખેતી પાક છે તેને ભારે નુકસાન થયું છે. અહીંયા કેળની ખેતી વધુ કરવામાં આવે છે ત્યારે કેળના ઊભા પાકનો સોથ વળી ગયેલો ભરૂચમાં જોઈ શકાય છે. સરકાર દ્વારા સહાયની જાહેરાત તો કરવામાં આવતી હોય છે, પરંતુ આ સહાય શું ખેડૂતો સુધી પહોંચે છે તેને લઈને પણ અનેક સવાલ ઉઠી રહ્યા છે. ભરૂચના જે ખેડૂતો છે તે સહાયની બસ રાહમાં બેઠા છે. સરકાર તેમને સહાય કરે તેવી માંગ ખેડૂતો કરી રહ્યા છે. ત્યારે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો, તેમાં ભરૂચમાં પણ જે રીતે ભારે વરસાદ વરસ્યો હતો, ભારે પવન સાથે વરસાદ વરસ્યો, જેના કારણે કેળનો જે ઊભો પાક છે તેનો સોથ વળી ગયો અને ભારે વરસાદથી પાકને વ્યાપક નુકસાન થયું છે. તો અનેક જગ્યાએ ખેતી પાકને નુકસાન થયું છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં જે રીતે મેઘરાજાએ કહેર વરસાવ્યો છે તે રીતે અનેક જે વિસ્તારો છે, અનેક ખેતરો છે તે બેટમાં ફેરવાઈ ગયા હતા. ખેતરોમાં પાણી ફરી વળ્યા હતા, તો જે ઊભો પાક છે તેનો પણ સોથ વળતો જોવા મળી રહ્યો છે. તો ખેડૂતો સહાયની આશા રાખીને બેઠા છે. સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવતો હોય છે, પરંતુ આ સર્વેથી ખેડૂતોને કેટલો લાભ થાય છે તે જોવાનું રહેશે.
તો વધુ વિગતો માટે આપણી સાથે જોડાઈ ગયા છે ખેડૂત, આપણી સાથે જોડાયા છે ધીરેનભાઈ દેસાઈ. ધીરેનભાઈ, આપનું સ્વાગત છે GSTV માં. જે રીતે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસ્યો અને એમાં પણ ભરૂચની જો ખાસ કરીને વાત કરવામાં આવે, ભરૂચ સહિત આજુબાજુનો જે ગ્રામ્ય વિસ્તાર છે, કેટલું નુકસાન થયું છે?
ભરૂચ અને આજુબાજુના વિસ્તાર, જે અમારો વિસ્તાર છે એ ઝઘડિયા તાલુકામાં આવેલો છે. પાણેથા અમારું ગામ છે. અમારો વિસ્તાર નર્મદા કિનારે વસેલો અમારો આખો વિસ્તાર છે અને અમારા વિસ્તારમાં કેળાનું ઉત્પાદન મબલક ઉત્પાદન થાય છે. આ સાત દિવસ આઠ દિવસ પહેલા જે ભારે વરસાદ પવન સાથે આવ્યો, એમાં અમારી તૈયાર કેળાની લૂમો પવનને કારણે તૂટીને નીચે ભોયદોસ્ત થઈ ગઈ. એનાથી ખેડૂતોને ભારે નુકસાન થયું અમારા વિસ્તારમાં.
જી ધીરેનભાઈ, કેટલા હેક્ટરમાં વાવેતર થયું છે અને કઈ રીતનું નુકસાન થયું છે?
અમારા વિસ્તાર જનરલી કેળા માટે આખા ઇન્ડિયામાં એક પ્રચલિત વિસ્તાર છે અને સૌથી અગત્યની વાત એવી છે કે આખા ભારતમાં જે સૌથી ઓછા સમયમાં, એટલે કે ચોવીસ થી છવ્વીસ મહિનામાં ત્રણ વાર કેળાનું ઉત્પાદન લેતો અમારો આ વિસ્તાર છે. અત્યારે અમારે પંદર દિવસ પછી બીજા અને ત્રીજા ક્રોપમાં જે કેળાનું ઉત્પાદન લેવાનું હતું એ આ ભારે પવનને કારણે ભારે નુકસાન થઈ ગયું.
જી, કેટલા હેક્ટરમાં તમારું વાવેતર થતું હોય છે અને સાથે જ કેળ તો ત્યાં છે જ મેઇન પાક, એના સિવાયના કયા પાકોને નુકસાન થયું છે?
અમારા અહીં કેળ સિવાય પપૈયા, શેરડી, શાકભાજી, ઘણા બધા ક્રોપ, કેશ ક્રોપ થાય છે અને અમારો આખો વિસ્તાર પિયત છે, એટલે અહીંયા બારે માસ પિયત ને લગતા દરેક પાક થાય છે. અમારા વિસ્તારમાં લગભગ કમસે કમ પંદરસો થી પંદરસો હેક્ટરની આસપાસ કેરનું વાવેતર છે. અમારા આખા વિસ્તારમાં પંદરસો હેક્ટરની આસપાસ કેરનું વાવેતર થાય.
સરકાર દ્વારા સર્વે હાથ ધરવામાં આવે છે ધીરેનભાઈ, જે ખેતી પાકોને નુકસાન થયું છે તેને લઈને શું તમારા ત્યાં સર્વે હાથ ધરાયો છે?
અમારે ત્યાં આ ભારે પવન અને વરસાદ વરસાદના કારણે કેરના પાક કેરના પાકને ઘણું બધું નુકસાન થયું. આ વાતની જાણ અમારા ભરૂચ મત વિસ્તારના સાંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબને જાણ થતા તેઓ ગઈકાલે અમારા અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાતે આવ્યા, ખેડૂતોને મળ્યા અને એમને હકીકત ખબર પડી કે ભાઈ નુકસાન છે, તો આની માટે જે જે જિલ્લાના સંબંધિત અધિકારીઓને એમને ટેલિફોનિક જાણ કરી અને તાત્કાલિક સર્વે ગોઠવી અને ગઈકાલથી અમારા વિસ્તારમાં એ લોકો સર્વેની કામગીરી હાથ ધરેલી છે.
જી, આ પહેલા પણ અનેક વખત જે કુદરતી આફતો આવી છે, અનેક વખત ખેતી પાકોને નુકસાન થતું હોય છે, ત્યારે પણ સર્વે હાથ ધરાતા હોય છે. ત્યારે શું લાગી રહ્યું છે કે આ સર્વેમાં તમને જે નુકસાન થયું છે તે પરત મળી જ રહેશે ખરું?
હવે સર્વેમાં તો એવું છે મેમ કે ખેડૂતોને એ લોકોને એક હેક્ટર બાવીસ હજાર રૂપિયા, એટલે બે હેક્ટરની લિમિટમાં એ લોકો મેક્સિમમ બે હેક્ટરની લિમિટ અને તેત્રીસ ટકાથી વધુ નુકસાન હોય એવા જ અસરગ્રસ્ત ખેડૂતોને લોકો નુકસાનની સહાય કરતા હોય છે. ગયા વર્ષે બી સત્તરમી સપ્ટેમ્બરે જે ભયંકર પૂર આવ્યું એમાં અમારો આખો વિસ્તાર અમારો આખો વિસ્તાર નર્મદા કિનારે વસેલો, ટોટલ ખેડૂતોના બધા જ ક્રોપ ફેલ થઈ ગયેલા. જે વાવેતર કરેલા તે બી અને જે આવવાનો પાક હતો કેળાનો તે બી નષ્ટ થઈ ગયેલો ગયા વર્ષે પણ. હવે એક હેક્ટરે બાવીસ હજાર થી પચીસ હજાર રૂપિયા એ લોકો નુકસાની આપે. હવે અમારે એક એકર કેર કરવાનો ખર્ચો સવા લાખ થી દોઢ લાખ રૂપિયા એક એકરનો ખર્ચો થાય કેર બનાવવાનો ખર્ચો.
જી, ગયા વર્ષની તમે વાત કરી કે ગયા વર્ષે પણ નુકસાન થયું હતું, આખું જે પાણી છે તે બધું ખેતરોમાં આવી ગયું હતું. શું તે નુકસાનની ભરપાઈ થઈ શકે છે ખરી?
હા
તે નુકસાન સરકાર તરફથી આપણને આપવામાં આવ્યું છે ખરું? તેની સહાય અપાઈ છે?
હા, એને અમને પચીસ હજાર રૂપિયા લેખે એક હેક્ટરના બે હેક્ટરના પચાસ હજાર રૂપિયા રૂપિયા આપેલા, પણ અમારું નુકસાન જ લાખો રૂપિયામાં હોય. એક એકર કેર બનાવવાનો ખર્ચો સવા લાખ રૂપિયા ખર્ચો થાય છે. હવે તેના ઉપરથી અંદાજ મૂકી દો કે અહીંયા આગળ કેટલું નુકસાન હશે ખેડૂતોને.
જી
હવે આજે બી એ લોકો સરકાર બાવીસ હજાર રૂપિયા હેક્ટર અને બે હેક્ટરની લિમિટમાં આ નુકસાની આપવાની વાત કરે છે અને તેત્રીસ ટકાથી વધુ હોય તો હવે આમાં અમને શું નુકસાન મળશે તે હવે તમારે અમારા હાથમાં શું આવશે તે તમે નક્કી કરી નાખો.
જી ધીરેનભાઈ, તમારું શું કહેવું છે કે આવી રીતે જ્યારે નુકસાન થતું હોય છે, તમારો તો ઊભો પાક હતો કેળનો અને તેને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે સરકારે કેવી રીતે સહાય આપવી જોઈએ? તમારું શું કહેવું છે? સરકારને કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ?
અમારે તો સરકારને એવી એક વિનંતી, સરકારને અમને તો એવી વિનંતી છે કે જે બાવીસ હજાર રૂપિયા આપે છે એની જગ્યાએ દિવસે દિવસે ખાતર, દવા, બિયારણ, મોંઘવારી, એ મજૂરી એટલી બધી મોંઘી, ટ્રેક્ટરનો ડીઝલ ખર્ચો વધી ગયો, એની અમે બાવીસ હજાર રૂપિયા હેક્ટરે આપે અને તે પણ બે જ હેક્ટરની લિમિટમાં. હવે તમને બી ખબર હશે કે ગામડામાં આજે પણ ઘરનો વડીલ વ્યક્તિ હોય એના નામે બધી જમીન હોય છે. હવે એ જયારે મરી ગયા પછી એની વારસા થાય ને પછી કુટુંબના અલગ અલગ સભ્યો પર જમીનનું ડિવાઇડેશન થાય. હવે ઘરનો મેઇન વ્યક્તિ જયારે પંદર એકર જમીનમાં કેર વાવતો હોય એને બે જ પાંચ જ એકરની સહાય મળે તો એ દસ એકરની સહાય એ જે નુકસાન છે એ ભરપાઈ કોણ કરે? એટલે સરકારે આ બાબતમાં ખાસ વિચારવાની જરૂર છે.
જી,
અને બીજું કે જ્યાં મોંઘવારીને વધી ખર્ચાઓ વધ્યા એની સામે સહાયની રકમ બી વધવી જોઈએ. અમારી તો એવી એક માંગણી છે.
તો આ વખતે તમને શું લાગી રહ્યું છે, જે રીતનો સર્વે થઈ રહ્યો છે, શું જે નુકસાન થયું છે તેની ભરપાઈ થઈ શકશે ખરી, જે સરકાર સહાય ચૂકવશે તેનાથી?
હજી હજી ગઈકાલે લોકો હજુ તો નુકસાનીનો સર્વે ચાલુ કર્યો છે. હજી લોકોને ફોર્મ ભરવાનું કીધું છે. ખેડૂતોને જેમ જેમ ખબર પડે તેમ તેમ અત્યારે ફોર્મ ભરવાની પ્રક્રિયામાં ચાલુ છે. હવે સરકાર શું આપશે તો હજી અમને બી ખબર નહીં શું આપશે તે.
જી, અને કેટલા સમયમાં સહાય તમને મળતી હોય છે? કેટલા સમયમાં પૈસા મળી જતા હોય છે જ્યારે કોઈ પણ પાકને નુકસાન થતું હોય છે ત્યારે?
હજી તો ગઈકાલથી ભરવાની શરૂઆત થઈ છે અમારા ગામ, અમારા વિસ્તારની અંદર. ત્રીસમી સપ્ટેમ્બર સુધી એની ડેડલાઇન છે ફોર્મ ભરવાની. ત્યાર પછી એ લોકો એનો સર્વે કરશે અને ત્યાર પછી એ લોકો ખેડૂતોને એના ખાતામાં જે તે અસરગ્રસ્ત હશે એવું લાગશે એ લોકોને એ લોકો સહાય ચૂકવશે.
જી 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 ધીરેનભાઈ, આભાર GSTV સાથે વાતચીત કરવા.